અયોધ્યામાં અતિ ભવ્ય યોજાવા જઈ રહેલા ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં surat જહાંગીરપુરા સ્થિત રામમઢી મંદિરના સ્વામી મૂળદાસ બાપુને સોમવારના પ્રસંગમાં હાજરી આપવાનું આમંત્રણ મળ્યું છે. અયોધ્યા મંદિર ટ્રસ્ટ દ્વારા મળેલા આમંત્રણ બદલ શ્રી કુરુક્ષેત્ર જીર્ણોદ્ધાર ટ્રસ્ટના ઉપક્રમે શ્રી 1008 મહામંડલેશ્વર સંત શ્રી મૂળદાસ બાપુને સન્માન સહયાત્રા શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ની ઉત્તમ પરિભાષા, એમના તપનું મૂલ્યાંકન તમારા સુધીનું છે. હે રામ, હે રામ. ભગવાન તો અતિ અતિ ભીતરીય માની આવી વાણીથી પ્રભાવિત થઈ અને સમયની રાહ જોતા હતા કે વન ક્યારે આવે. એમ સમયની રાહ જોતા હતા. 495 વર્ષ પછી ખબર નહીં આ ભારત વર્ષનો સોનેરી સૂર્ય 22મી જાન્યુઆરી, 22મી જાન્યુઆરી આપણે અંજવાળું કરવા ભારતનો, એ ભારત વર્ષનો વિશ્વકળાવાળો, વિશ્વ દર્શનવાળો, જેમ તેમ નહીં, હજી ઐશ્વર્ય ખરું પણ અદ્ભુત ભૂતો પામી શકે એવા ઐશ્વર્ય વચ્ચે આપણને આ લીલા જોવા મળવાની છે. લીલા આજે સવારે જ મને રાજકોટ તરફથી કલેક્ટર સાહેબનો એક મોબાઈલ આવ્યો કે આવું આવું યુપીમાં, આવું આવું એમપીમાં, આવું આવું. મેં કહ્યું કેવું કેવું? તો કે એ લોકો કંઈ વિચારતા અને આપણને વિચારતા કરવા માગે છે.
સ્થાન આવતીકાલે કરવાના છે, તો એમના સત્કારના સમારંભ આ બંને સંસ્થાએ કરી છે. બાપુ, આપના બંને સંસ્થા પર હંમેશા ખૂબ આશીર્વાદ અને હાથ રહ્યો છે અને એટલે જ કદાચ બિલકુલ નિષ્કામ ભક્તિની જેમ બંને સંસ્થાઓ નિષ્કામ ભક્તિથી આ સમાજની અને આ રાંદેર વિસ્તારની સેવા કરી રહ્યા છે.
એવા રાજા તમે બનો રામ, અયોધ્યાની ગાદી તો મારો ભરતે સાચવી લે છે. આજે અહીંના કોર્પોરેશનના અમારા રાંદેર વિભાગમાં તો અમારો કૃણાલભાઈ અમને બધાને સાચવી લે છે. પણ ફરિયાદ કઈ કઈ માની હતી કે રાજા બનવું હોય તો એવા રાજા બનો કે આખા આ પિંડ ઉપર, પૃથ્વીના પિંડ ઉપર જ્યાં જ્યાં હિન્દુત્વ હોય અને હિન્દુત્વને ઘરે કોઈ નવજાત શિશુ જન્મે એ રામ અ, ઉ અને મ એ તો પિતરનો પોકાર છે, પણ જન્મેલું તેજસ્વી આર્યત્વ હિન્દુત્વ રામ કહીને જો રડે એવા વ્યાપક રામ બનો.